જો તમે એક વખત આ રીતે લીલી મેથીની સાથે ઘઉંના લોટ સાથે ફરસી પૂરી બનાવી લીધી ને તો તમે હરેક વખતે આ જ પૂરી બનાવશો. અને આ પૂરીની ખાસ વાત એ છે કે મેંદા વગર જ આપણે બનાવવાની છે અને મહિના સુધી સ્ટોર કરી શકશું. સવારના ચા સાથેના નાસ્તા સાથે પણ તમે આને લઈ શકો છો કે પછી બહાર ગામ જાઓ ત્યારે પણ તમે આને લઈ શકો છો. એક મહિના સુધી આ પૂરીને કંઈ જ નથી થતું. તો ચાલો આજની રેસિપીને સ્ટાર્ટ કરીએ. અહીં મેં એક બાઉલ જેટલી લીલી મેથીને સારી ધોઈ કપડામાં લૂછી અને ત્યારબાદ એનો ઉપયોગ કરવાનો છે. હવે એક ચમચી ઘી લઈશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આની અંદર મેથી નાખી દઈશું. ધીમા ગેસ ઉપર બેથી ત્રણ મિનિટ માટે આને શેકશું એટલે આ રીતની એકદમ નરમ થઈ જશે. જ્યાં સુધી નરમ ના થાય ત્યાં સુધી આને આપણે શેકવાની છે. તો બેથી ત્રણ મિનિટમાં જ આ રીતે સોફ્ટ થઈ જશે બધી જ મેથી. તો હવે ગેસ બંધ કરી દઈશું. એક બાઉલની અંદર મોટો બાઉલ જેટલો આપણે ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. જે આપણે નોર્મલ રોટલી બનાવીએ છીએ ને તે જ લોટ ઉપયોગ કર્યો છે. હવે જે ઘઉંનો લોટ લીધો છે એનો ચોથો ભાગ આપણે સૂજી લેવાની છે. ત્યારબાદ આની અંદર જે મેથી આપણે શેકી છે તે નાખી દઈશું. અડધી ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી અજમા અને આ રીતે મસળી અને આની અંદર એડ કરી દઈશું. ત્યારબાદ આની અંદર બધા મસાલા એડ કરી દઈશું. એક ચમચી લાલ મરચું પાવડર, જીરું પાવડર, હળદર, નમક, હિંગ અને જીરું એડ કરી દઈશું. અડધો લીંબુનો રસ નાખી દઈશું. જો તમારે રસ ન નાખવો હોય તો તમે આમચૂર પાવડર પણ અડધી ચમચી જેટલી નાખી શકો છો. હવે મેં ત્રણથી ચાર મોટી ચમચી જેટલું આની અંદર તેલ નાખ્યું છે. હવે સારું એવું એને મિક્સ કરી દઈશું. મિક્સ કરીને પછી જ આની અંદર પાણી એડ કરવાનું છે. તો આ રીતની મુઠ્ઠી વળે એટલું આપણે આની અંદર તેલ નાખવાનું છે. જો તમારે આની અંદર ઘી નાખવું હોય તો તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ તે ટાઈમ જતાં થોડી સ્મેલ કરે છે એટલે તેલનો ઉપયોગ કરો તો વધારે સારું. તો હવે ધીમે ધીમે નોર્મલ ટેમ્પરેચરનું પાણી અહીં આની અંદર નાખી અને આ રીતનો લોટ બાંધી લઈશું. આ વધારે સોફ્ટ પણ નથી અને વધારે હાર્ડ પણ નથી. હવે એને દસ મિનિટ રેસ્ટ પર છોડી દઈશું. દસ મિનિટ થઈ જાય એટલે આને આપણે બે મિનિટ માટે મસળી લેવાનું છે, જેનાથી જે સૂજી છે તે ફૂલે છે. એટલે દસ મિનિટમાં જે સૂજી છે તે એકદમ સેટ થઈ જાય એના માટે આપણે એને બે મિનિટ મસળવું ખૂબ જ જરૂરી છે. હવે એનો લોયો તૈયાર કરી અને જેટલી મોટી રોટલી વણાય એટલી મોટી વણી લઈશું. તો બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એ રીતે આપણે મોટી રોટલી બનાવવાની છે. તો હવે અહીં કાંટાવાળી ચમચીથી આ રીતે આપણે કાણા પાડી દઈશું આખી રોટલીની અંદર અને નાની વાટકી લેવાની છે. બિલકુલ આ રીતે જે સાઇઝની તમારે પૂરી બનાવવી હોય તે સાઇઝની તમારે લેવાની છે. આમાં ગ્લાસ કે મોટા વાટકાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ રીતે બધી જ પૂરી બનાવી નાખવાની છે. એક્સ્ટ્રા લોટ લઈ અને આને એક વખત પલટાવી ઉપરથી ફરીથી આની અંદર હોલ પાડી દઈશું, જેનાથી આપણી પૂરી એકદમ ક્રિસ્પી કરારી થશે. તો જો હું તમને થિકનેસ બતાવું તો બહુ પતલી પણ નથી અને બહુ જાડી પણ નથી. આ રીતે જ આપણે બધી જ પૂરી બનાવી લઈશું. તો હવે ચાલો એને ફ્રાય કરી દઈએ. તો આ રીતનું તેલ તમારે ગરમ હોવું જોઈએ. તમે પૂરી નાખો એવો જ તરત ઉપર આવે. બધી પૂરી નાખી દો એટલે તમારે ગેસ ધીમો કરી દેવાનો છે. ખાસ વાત ફ્રેન્ડ્સ, આને તળવાની જ હોય છે. જે રીતે તમે તળો છો તે જ રીતે આ ક્રિસ્પી થાય છે. તો ધીમા ગેસ ઉપર પહેલાં આપણે જ્યારે પૂરી નાખીએ છીએ ત્યારે થોડું વધારે ગરમ તેલ હોવું જોઈએ અને પછી આપણે સ્લો તેલમાં જ આને ધીમા ગેસમાં જ પછી ફ્રાય કરવાની છે. છથી સાત મિનિટમાં ક્રિસ્પી કરારી પૂરી થઈ જશે. તો બનીને તૈયાર છે ઘઉંના લોટની ફરસી પૂરી. ફ્રેન્ડ્સ, તમને કેવો લાગ્યો છે આ વીડિયો તે ચોક્કસથી જણાવજો. હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડો પણ વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો. જો હું તમને તોડીને બતાવું તો એકદમ સોફ્ટ એવી આ પૂરી બનીને તૈયાર થાય છે. તો ચાલો મળીએ આવી જ રેસીપી સાથે.